આજે સવારે મહીસાગર પાસે મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટના યુદ્ધના ધોરણે રાહત બચાવની કામગીરી હાથ ધરાઈ છે. આ ઘટનામાં નવ વ્યક્તિના મૃત્યુ અને નવ વ્યક્તિ ઘાયલ થયા છે. આજરોજ અંદાજે સવારના સાતથી સાડા સાતના આસપાસ આ દુર્ઘટના બનવા પામી હતી. આ દુર્ઘટનામાં સ્થાનિકોના કહેવા મુજબ ત્રણ ટ્રક, બે ઇકો, એક રિક્ષા, એક પિકઅપ અને બે બાઇક પુલ તૂટી જવાથી નદીમાં ગરકાવ થયા છે. આ ઘટનામાં નવ લોકો ઘાયલ થયા છે, જેઓને પાદરા સી એચ સી તથા વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે દાખલ કરાયા છે. કમનસીબે નવ વ્યક્તિના મૃત્યુ થયા છે, જે વાતની પુષ્ટિ કલેક્ટર અનિલ ધામલિયાએ કરી છે. આ ઘટના બાદ રાહત બચાવ માટે વીસથી વધુ ફાયરના જવાનો, એક એનડીઆરએફની ટીમ અને એક એસડીઆરએફની ટીમ, ફાયરની બે બોટ, ત્રણ ફાયર ટેન્ડર, દસથી વધુ એમ્બ્યુલન્સ તેમજ પાંચથી વધુ મેડિકલ ટીમ સ્થળ પર કામગીરી બજાવી રહ્યા છે. આ ઉપરાંત સ્થાનિક લોકો પણ જોડાયા છે. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ અધિક્ષક, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પ્રાંત અધિકારીની ઘટના સ્થળે પહોંચી રાહત બચાવની કામગીરી અંગે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી રહ્યા છે.
છે તેમાં આજે અમારે સવારે લગભગ આઠ વાગ્યાની બાજુ અમારી પાસે રિપોર્ટ આવેલા હતા કે ભાઈ ગંભીરા બ્રિજનો એક સ્પાન પડી ગયો છે, એટલે અમે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે. પ્રાઇમરી ચારેક જેટલા વાહનો કંઈક અંદર ગરકાવ થયા દેખાઈ રહ્યા છે, એટલે
કેટલો કોઈ મોતનો આંકડો છે?
મોતનો આંકડો સર અત્યારે મારી પાસે નથી, વહીવટી તંત્ર પાસે.
સાહેબ, આ બ્રિજ ક્યારે બન્યો હતો અને એનું લાઈફ કેટલો ટાઈમ ડ્યુરેશન હતી?
બ્રિજ લગભગ ઓગણીસો પંચ્યાસી છ્યાસીમાં બનેલો છે અને લગભગ ચાલીસ વર્ષ જેવું આ બ્રિજને થયું છે.
સાહેબ,
ચાલીસ વર્ષ.
જી ના, બ્રિજનું બ્રિજનું તો જનરલી લાઈફ સો વર્ષની હોય છે, એટલે બ્રિજમાં ચાલીસ વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો હજી.
સમયગાળો પૂરો થઈ ગયો તો પણ કેમ એનું ફરી નિર્માણ ના થયું?
સર, પરંતુ અનેકવાર આ બ્રિજ છે તે જર્જરિત થયો. ત્રણ વર્ષથી અમારા દ્વારા છે તે મીડિયા દ્વારા છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો. આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન.
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો અને ફૂટપાથ.
સર, આ ઘટના કોની જવાબદારી નક્કી થશે?
પહેલાં એક પ્રશ્નનો જવાબ આપો. જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ કોટની ઉપર માસ્ટિક અસફાલ્ટ અને ફૂટપાથ રિપેરિંગની બધી કામગીરી કરવામાં આવેલી હતી, અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડાને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું, મેં માસ્ટિક આસફાલ્ટમાં ડેમેજ હતું અને એની રિપેરિંગ બી આપણે,
સાહેબ, એનો સમયગાળો પૂરો નતો થયો તો પડ્યો કેવી રીતના?
મારી પાસે મારી પાસે
એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી તમને જવાબ આપી શકીએ છીએ.
સર, બ્રિજ બ્રિજ બંધ કરાવવા માટે કોઈ પણ વ્યક્તિ માંગ કરે ત્યારે જ બંધ કરવાનો હોય કે પછી
ના, એટલે અમારે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં, અને જે વેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું, અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું વેરિંગ કોટ અને એમાં માસ્ટિક આસફાલ્ટમાં,
આટલી આટલી મોટી દુર્ઘટના આટલી મોટી દુર્ઘટના ઘટી, શું જવાબદારી લો છો? કારણ કે તંત્રની કોઈ ભૂલ હોઈ શકે છે.
પ્રાથમિક અહેવાલ અ, પ્રસ- થા- અમને ખબર પડે કે ભાઈ શું કારણથી આ અ, પડ્યો છે, એ પછી જ હું કંઈક જવાબ આપી શકીશ આમાં.
સાહેબ, આપના કહેવા પ્રમાણે આ પુલ જર્જરિત ખરો કે નહીં?
ના, જર્જરિત નથી. અ,
હજુ પણ જર્જરિત નથી.
પડ્યો કેવી રીતે? પણ આટલી મોટી ઘટના સાહેબ થઈ કે જર્જરિત નથી?
આપણો
હજી બી
એની લાઈફ એની એની લાઈફ
વિભાગ જવાબદારી લે છે સાહેબ આ ઘટના બાબતે?
હજી બી આપણે ઢાક પીછોડો હજી બી આપ ઢાક પીછોડો કરી રહ્યા છો સાહેબ, હજી પણ
સાહેબ, ત્રણ ત્રણ વર્ષથી સાહેબ ત્રણ ત્રણ
એવું નહીં, આપણો
દુરુસ્ત કરી રહ્યા છો.
વર્ષથી અમારા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા, અત્યંત જર્જરિત છે બ્રિજ.
તમારો વિભાગ
અનેક વાર જે અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા તેમ છતાં તંત્રની આંખે આમ બ્રિજ ન દેખાયો, કારણ કે જો બંધ કર્યો હોત તો આટલી મોટી દુર્ઘટના ના બની હોત.
ગયા વર્ષે જ એના માટે રિપેરિંગ ને બધું કામગીરી કરવામાં આવેલી હતી અ, અને
સાહેબ, હજી બી ઢાક પીછોડો કરો કે જર્જરિત નતો?
સાહેબ, તમારો વિભાગ જવાબદારી લે છે આ ઘટના બાબતે?
એકવાર અ, અહેવાલ આવે કે શેના કારણે થયું છે, ત્યાર પછી અમે કોઈ બી જવાબ આપી શકીશું.
મહીસાગર ગંભીરા મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે, એમને સવારે પોણા આઠ આસપાસ કોલેપ્સ થયો હતો. એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વ્હીકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે એ આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા મોબિલાઇઝ કરી છે.
સાહેબ, લાઈફ લોસ કેટલી છે?
આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે, આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
સાહેબ, અનેક વાર રજૂઆતો છતાં પણ સાહેબ, અનેક વાર રજૂઆત બાદ પણ
તો છેલ્લા ત્રણ વર્ષથી છે તો સમગ્ર
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસનો કરીશું.
ચોક્કસ.
સંજીવ રાજપૂત, મહીસાગર.